હા,
તો અહીંયા મોટી મૂછ બતાવી છે આપણે આગળ. એ કસલો,
કેટલો પેલા તો પેલા તો પેલા તો ગાઈસ કસલે લઈ લેવો છે ગમે એમ કરીને.
એ મિત્રો, આ તો આપણે ભાડો નતો. જુઓ
હાલો ગાઈસ, એ થેલી આવો ફાડી દીધો.
કસલી હો. તો ચાલો આપણે પેલા કસલું લીલી. જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજમાં આપણે જઈએ છીએ ઝાડ જોવા નાનજી કાકાની હારે. અહીંયા મોટી ઠેલી લઈને જાય છે ઝીંગા ભરવા.
આખી થેલી ભરી લાવવાની છે, કઈ શાક ન આવ્યું ને એવું લાવવાનું છે.
તો હવે એટલું શાક લાવવાનું છે, આપણે ઝીંગા પકડવાના એટલે ચાલો જઈએ આપણે. આપણે ઝાડના છેડે પૂકી જાય. અહીંથી તો તમને તરણા બતાવે છે, ઠેઠ ઓલા ખૂણા સુધી ઝાડ છે. તો ચાલો આપણે જોઈ લઈએ.
ગાઈસ, ઝાડ ઓછું કર્યું ને તો વેતે વેતે ટોટો આવી ગયું. તો તેમ થેલી રાખો અને હું કાઢવા જો કાઢવાનું કેમ
નીકળી ગયો. તો જો મિત્રો, અહીં ઝીંગો આવ્યો એક
બધા
મસ્ત મજાનો ટીટન હે. તો મિત્રો કેવો ટીટન હે, કઈ ઘટે નહીં. જવું
છે નાનો પણ આવે મજા. પણ હજી આવા લાટ પકડવાનો છે એક નહીં, આ પહેલી વાર તમને જોવા મળશે. એ હું બતાવવાનું છું આજમાં. તો બધા વિડીયા વિડીયાને સપોર્ટ કરજો અને આ કુરજીભાઈને સપોર્ટ કરજો, એટલે હપ્તે પૈસા
ઝાડ જોતા જોતા હેલા જઈ છી. ઓ my God, ઇધર તો ઝીંગા કી મૂછ દિખાઈ ગઈ. અહીંયા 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 આવો, મોટો જબર ઝીંગો છે કાંઈ જરો. અહીંયા વિડીયો ઉતારવાનો તો કસલો વહી ગયો.
અઢીસો ગ્રામ કસલો હતો. આ ઝાડ છે કે ફાડીને આમ જો અહીંયા અહીંયા ના અહીંયા ત્રણ એને ફાડલે અને વયો ગયો કે આ કાંઈ નહીં.
હમણાં કવડો મોટો ગબારો કરી ગયો, મોટો દબર.
હાલો
તો ચાલો ભાગમાં આવશે તો બીજો એક આવી જાય,
પગે એમ તો પગે દબાવતો તોય નો દબાવ, એટલી સ્પીડમાં વયો ગયો.
બીજો આવી જાય કા. તો બીજો મિત્રો એક કોકર આવ્યું છે, કાઢી લઈએ આપણે એને.
મૂડ તો ફેમિલી છે ને મૂડ તો ભાંગી ગયું. મારા લાઈફની અંદર પહેલી વાર વીડિયો કસલો વયો ગયો. ત્રણસો ચારસો ગ્રામ છે કદાચ, મોટો હતો, તમે જોયો છે આવો માપ. કાંઈ નહીં, હવે જો જો પાછો બીજો આવે તો ઠીક છે. દાળ જોવાના ઘણા છે, તમને વિડીયો જોઈને મજા આવી છે, પણ મારે નુકસાન ગયું. પણ કાંઈ નહીં, હાલો શાક કાઢ.
આપણે ઝાડ જોતા જોતા આવ્યો ને તો કંઈક નવીન મછલું આવી ગયું છે, પાપલેટ જેવું છે, પણ આ પાપલેટ નહીં,
પગથું પગથું છે કાંટાવાળું. પાપલેટને કાંટા ન આવે પણ આને તો કાંટા છે ગાઈસ. પણ જોઈએ હાલો જો કેવું છે,
મસ્ત મજાનું છે. તો ચાલો આપણે કાઢી લઈએ.
આનું નામ કોકને આવડતું હોય ને તો કોમેન્ટમાં કહેજો.
તો કઈ લો તો કઈ આવ્યો નહીં. આપણે અહીંયા ઝાડ જોવા જશે, આપણે આમ બીજે દરિયે ખેડૂત નાનજીભાઈ આગળ છે, આપણે સી પાછળ. ચાલો જઈએ આપણે બીજા ઝાડ છે ના, અહીંયા પગમાં ધ્યાન રાખવું પડે કેમ કે કાદા છે બહુ. ચાલો હવે આપણે પેલા ઝાડે પૂગી દઈએ, પછી તમને બતાવીશું કંઈક શાક આવશે. તો તો આપણે બીજા ઝાડે પૂગી ગયા છીએ ફાઇનલી. અહીંયા પણ એક ઝીંગો આવી ગયો, એક આગળ છે ભાઈ. અહીંયા બે ઝીંગા આવી ગયા છે ભાઈ. તો ચાલો એ આવતા આપણે તમને બતાવવું છે કંઈ કેવો છે. તો અહીંયા ઝીંગો છે, જો મિત્રો બહુ મોટો બધી ઝીંગો છે. એક અહીંયા આગળ છે એ પણ બતાવું. એટલે અહીંયા નનકી ઝીંગી છે એક.
અહીંયા કંઈક કૂણું માછલું છે. જુઓ, આ છે ઢુમલું. અહીંયા તરણી પૂરી થઈ ગઈ છે, હજી લાટ જાળ ધોવાના બાકી છે. તો ચાલો આપણે ઝીંગાને એવું કાઢી લઈએ. એક અહીંયા છે, એક અહીંયા છે. ચાલો આપણે આને કાઢી લઈએ. આપણે બે ઝીંગા કાઢીને થેલીમાં નાખી દીધા છે. અહીંયા નાનજીભાઈ છે ના, તો ચાલો જઈએ આપણે. તો હજી લાટ જાળ ધોવાના બાકી છે, તો ચાલો આપણે જોઈ લઈએ, પછી તમને મળી ગઈ વિડીયોમાં આગળ. ચાલો હું તમને મચ્છી બતાવી ક્યારેક ક્યારેક આવશે. તો વિડીયો બનાવી દો, બહુ મજા છે. એક કોમેન્ટ કરી દેજો, ઝીંગા મેકલાવી મારા વાલા. આપણે બે ઝીંગા કાઢીને આવ્યા હતા, અહીંયા તો એક ગુમલો ને ખોંડિયું કાઢી લીધું.
આમ જુઓ, આ ગુમલો કહેવાય, આ હોંડિયું લાલ પટ્ટો છે હો, કાંઈ ઘટે નહીં મારા વાલા.
તો ચાલો આપણે નગદી થેલીમાં જાળ જોઈ લઈએ હવે. અહીંયા કચલી ને એક ગુમલું છે,
મોટો જાણે તો મોટો કસલો હોય ગયો, પણ આ આની તો જરૂર નથી, પણ આ આવ્યો. પણ હવે આ તો આ
કાઢી લઈએ ને તરણી વધારે ઘૂસો છે.
અને બે આવ્યો. લે બોલો, આ તો લીંગા વગરની છે હો.
એક આ નનકી કચલી છે.
ઉપર આને આમ જો ઈંડા છે, બતાવું.
આ ડો બતાવો બતાવો, આવી રીતે કાઢવાના હોય તરણી મેલી.
બધું ફસાઈ ગયેલું છે, ઈંડાનો કાસડો છે ને એ જ ફસાઈ ગયો. જુઓ આમાં છે ઈંડા,
તો જુઓ પીળી પીળી બતાતી છે.
તડકે રાખો તો બધા જુઓ.
આ ઢૂમલું છે, એને ખાવા આવ્યું ને તો બે હલવાઈ ગયું.
હમ હમ
બીજા દાડે આવી જાય ને અહીંયા પણ એક ઝીંગો આવી ગયો છે નનકો એવો.
આમ જો આ ટોટરું રાવા દીધેલું છે ને હાજી, આને ખાવા ઝીંગો આવ્યો હતો, ઝીંગો હલવા જવાનું લાલ કલર નો ભરેલો
આ તો હાજે ટોટરું રહેવા દીધું, આ ખાવા આવ્યો ને તો હલવાઈ ગયો. એવો મસ્ત મજાનો ઝીંગો છે, લાલ લાલ.
ભરેલો છે કઈશ.
તો તો આવ્યા ને તો અહીંયા પી ગયા તો એક બીજો નનકો કહેલો આવી ગયો. આપણા
પણ આ નાનો છે પણ કાંઈ નહીં, આવી તો ગયો યાર.
આપણા ભાગમાં થોડો જાય હે.
હા યાર, મોટો નહીં તો નાનો આવ્યો ને, પણ જુઓ.
તો સા જો આ પણ કસલી છે, એ કસલી હતી. તો ચાલો આપણે કાઢી લઈએ.
અને આની હરખાઈમાં ઓલો ઓલો કહેલો મોટો તો કે આ કહેલો મોટો તમને લાગે એ ખાસ કરીને કોમેન્ટમાં બધા કીધો, એટલે અમને થોડીક મજા આવી જાય. બાકી તમને તો આ કેવડો લાગે કહું, બસો ગ્રામનો હશે કાયદેસર.
ભરેલો છે. તો ચાલો આપણે કાઢી લઈએ આને. ભાગમાં કસલો હોય એટલે આવી જાય ગમે ને લી. તો આ પણ નનકો છે, પણ છે તો કસલો જ ને.
હા એમ આવ્યો તો ખરો ને,
બસો ગરમ નો છે, ભરેલો છે ફૂલ.
વજન વાળો છે કે એટલે બસો ગ્રામ થઈ જાય, નકર તો સો દોઢસો ગ્રામની છે, પણ ભરેલો છે કે એના કારણે થઈ જાય. આમ તો ને લીંગા પપ્પા પાણાની જેમ વજન છે કાયદેસર ભરેલો છે, માટી ખોપડ દેખાય એટલે.
કેવા હમ લાલ સટક દેખાય એટલે આ માટી છે લાલ લાલ.
હા એમ એટલો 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 ભરેલો છે.
નાનકો છે આ પણ. ચાલો આપણે છેલ્લા બે હજાર રાહ છે,
બે રાહ જોવાના કન્ટિન્યુ, બાકી જોઈ લઈએ.
તો ચાલો આપણે જોતા લઈ. ઓલો કસલો એક આપણે વીજ્યો તો ના પણ જવાનું છે, તો જોતા લઈ ના કસલો પાછો આવી જાય, આપણા ભાગમાં હોય તો આવી જાય. તો ચાલો આપણે જઈએ ના. ફાઇનલી આપણે બીજા દાડે પણ પોગી ગયા છીએ. ચાલો આપણે અહીંયા પણ એક ઝીંગો છે એમ કહે છે.
આમાં એક ઝીંગો છે,
આપણે ઝાડ ઇધર કરતા લઈએ, હજી એકાદું કસલી બસલી આવી જાય તો. ગુમલો પણ છે, તો અહીંયા ગુમલો ટીંગાય છે.
એ ગુમલો આવ્યો,
અહીંયા છે ઝીંગો, જો પટ પટ કર્યું છે.
ઝીંગો ધરો અહીં, ઝીંગો ધરો ધરો.
ચાલો આપણે આને કાઢી લઈએ ફાઇનલી. ગુમલો છે ભાઈ, દરિયામાં આવે એવો મસ્ત મજાનો ગુમલો છે.
તમને તો કોઈને ગુમલો જોવા નહીં મજા, પણ મારા માટે તો અનમોલ છે હો ભાઈ, કેમ કે મારા ગુમલા અહીંયા આવે એટલે સારું કહેવાય ને.
હા હો,
જો મસ્ત તાજો તાજો જો ઘટે કઈ
લાલ છટેક છે. તો ચાલો આપણે કાઢી લઈએ. મિત્રો ઝીંગો કેમ કરે, પટ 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 કરે છે. આને પણ કાઢી લઈએ તો કેમ કરે
એને છે ને વયું જવું
એ એમ કે મને મેકી જો મારે વી દઉં, પણ આ કેટલો કિંમતી આવે, આને કેમ મેકવો તો.
એકસો રૂપિયાનો કિલો આવે ને, આ મોટો મોટો ભરી ગયો.
કુરજીભાઈ કહે છે કે બીજે છે મોટું એમ, પણ જોઈ
આપણે ઓલા દાળ તમને બે ઝીંગા કહેતો હોય ના ફાઇનલી પૂગી જશે આપણે. અહીંયા ટ્વેન્ટી પર છે,
થોડુંક આ ઘૂસવા જેવું કઈ સારું બતાવે ને પછી તમને બતાવી દઈએ.
ટ્વેન્ટી કાઢે છે. આપણે તમને કીધું કૂણું શાક.
આમ કાટરી પણ આમ આને ઢુમલું કહેવાય, બાકી અમે તો ટોટરું કહીએ કા.
હા, ઝીંગે પણ આપણે પૂગી જશે. આ તમને હું આખો વિડીયો બતાવું કેવી રીતે કાઢવાનો એમ તો.
આ બહુ છે ને બહુ ઘૂસવે, દોરે હાથમાં ન પાતળા પાતળા આવે કે એટલે.
હમ ફાડી ફાડીને કાઢવું પડે. આપણી તરણી ફાટે પણ વસૂલ થઈ ગઈ એક ખેલ બંજી એટલે કા
હા એમ શાક આવી જાય એટલે વસ્તુ નો શાક આવે તો પછી ક્યારેક દરિયા મોજા આવી કે તો એમને અમે સીથરા થઈ જાય, એની કરતા આપણે ફાડીએ સારું.
હરું સોટી ગઈ કાદીમાં.
હા હા આ દોરા છે કે બહુ યાર અઘરા આવે ને પછી અમે તો આમ ફાડીને કાઢ લઈએ, શું કરવું કહો ગાઈસ.
તો માએ પણ મસ્ત મજાનો ઝીંગો છે. તો ચાલો નાખી દઈએ આપણે થેલીમાં.
અને હવે એક સેલો ઝીંગો છે એમ કે છે ખુરજીભાઈ, તો હાલો જોઈ પછી જઈ ઘરે.
હવે અહીં એક મોટો ઝીંગો આપણે તમને બતાવેલો છે.
ઓ ભાઈ આ તો બહુ મોટો છે, વાહ બધા કરતા મોટો.
આપણે એક એને આવ્યો, એક એને આવ્યો ઉડો. આ પેલો મોટો છે એક. ચાલો આપણે એને કાઢી લઈ. જો ઝીંગો અડધો પણ નીકળી ગયો, કાઢી લે. જો કેમ કરે એમ મિત્રો, કવડો ઝીંગો એમ મસ્ત મજાનો ટીટન છે.
હે કેમ છે ગાઈસ? આ અહીંયા અહીંયા મોઢું એનું ત્યાં બતાવું,
હા જો એનું મોઢું જરો અહીંયા,
આમ જો નખ દઉં અહીંયા,
તો અહીંયા હમણાં કરડી
અહીંયા મોઢું આવે પણ નથી કરવું, એને ખબર પડે કઠણ છે એમ એટલે ન કરતો, ન કરી છે.
તો એ શીપના ભાંગી નાખે.
ને આમ જો આ સાઈડ આવો, કેમ છે ઝીંગો? હે
મસ્ત મજાનો ઝીંગો છે. અહીંયા ઉપર એને કાંટા આવે, જુઓ
આ બહુ મોટા કાંટા બધા
એ કાંટા આવે. હવે આપણે જઈ ઘરે. તો આ છે મારા નાનજી કાકાનું બંધણ. અત્યારે તો વસાળે નાખ્યું, રવાડ છો તે ફાટી ગયું બધું. અત્યારે હેઠો દબી દીધું, અડધું પૂગી ગયું ઘરે હાંધવા. આપણે ઓલો કચલો વીજ્યો તો એક ના જાય. ચાલો આપણે જઈ. પાણી છે જ અત્યારે, ખાડા નહીં દેખાતા. તો ચાલો જઈએ આપણે ના. આપણે કચલો જતો ના આવ્યો પણ કઈ છે નહીં, પાહો આવ્યો નહીં.
પાછો નથી આવતો, બાઇકમાં નથી.
ને આ તમને પક્ષી બતાવતા કોમેન્ટ કરી દેતો. તો કુંજડિયું થઈ કેટલી ઇધર ઉડે. તો ચાલો આપણે જઈએ હવે ઘરે. ફાઇનલી તમે ઘરે બતાવું કેટલું શાક આવ્યું એમ તગારામ ઠલવી. ચાલો આપણે જઈએ હવે ઘરે. મિત્રો આપણે જાળ ધોઈને આપણા મસબા પીડા છે ના નીકળી ગયા છે ફાઇનલી. પછી આપણી બોટ, ઓલી સવજીભાઈની, અહીં વિજયભાઈની. વલકર તમને બતાવો મારા રામજીભાઈની બોટ. જો આ રામજીભાઈની બોટ છે, અહીં વિડીયો ને એવું બનાવે છે. ચલો આપણે જઈએ હવે ઘરે, પછી તમને ના બતાવી મચ્છી. આપણે વીએવસી જાળ લઈને એ આ આપણે કસલી વી આ કસલી એટલા ટ્વિટર ને એવું આવ્યું છે. તો તમને આજનો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.